મહેસાણાનું બહુચરાજી, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે વરસાદથી બહુચરાજીમાં પાણી ભરાઈ ગયા. રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. હાઈવેથી મંદિર તરફ જતા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો બહુચરાજીમાં.
મહેસાણાના યાત્રાધામ બહુચરાજીની અંદર ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે ને આગમનની સાથે ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે. મંદિર તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે ને મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક જે રીતે યાત્રિકો છે તે પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ ભારે પવનના કારણે જે અહીંયા ઉપર ચાદર બાંધેલી તે પણ ક્યાંક ને ક્યાંક તૂટીને નીચે પડી છે. યાત્રિકો કઈ રીતે આવી રહ્યા છે તેના હું આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું, કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક ભારે પવન છે ને ભારે પવનના કારણે ઉપરથી જે ચાદરો બાંધેલી તમામ ક્યાંક ને ક્યાંક નીચે આવી રહી છે. મુખ્ય રસ્તા ઉપર આ જે પાણી ભરાયા છે ને પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો જે સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે જે રીતે મોટી સંખ્યામાં યાત્રિકો આવી રહ્યા છે. આજે પૂનમ છે ને પૂનમના દિવસે મોટી સંખ્યાની અંદર માતાજીના ભક્તો આવી રહ્યા છે, ત્યારે જે મુખ્ય રોડ છે ને જે મંદિર તરફ જવાનો રસ્તો છે ત્યાં જ પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક આ પાણીની અંદર જે યાત્રિકો છે તે ચાલવા મજબૂર બન્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.